મૂળ બનાસકાંઠે કાંઠાની અને ahmedabadમાં રહેતી મહિલા પર બનાસકાંઠાના યુવકે દુષ્કર્મ આચરતા ચકચાર મચી ગયું છે. ગોતામાં રહેતી પરિણીતી મહિલાને કેફી દ્રવ્ય પીવડાવી રાજેશ દરજીએ દુષ્કર્મ આચર્યું હતું. તો આરોપી રાજેશ દરજીએ દુષ્કર્મના અશ્લીલ ફોટા વાયરલ કરવાની પરિણીતાને ધમકી આપી છે. તો હવસખોર રાજેશ દરજીએ પરિણીતાને ધમકી આપી હવસખોરીનો ખેલ પાર પાડ્યો હતો. પરિણીતાને ધમકી આપી વારંવાર હવસનો શિકાર બનાવી બનાવતો હતો. તો ગીતા ગોતા વિસ્તારમાં રહેતી આ મહિલા સોશિયલ મીડિયાના માધ્યમથી રાજેશ દરજીના સંપર્કમાં આવી હતી. સમગ્ર મામલે અમદાવાદના વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં રાજેશ દરજી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેને લઈ પોલીસે ગુનો નોંધી ભૂગર્ભમાં ઉતરેલા નરાધમ રાજેશ દરજીને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
અમદાવાદના વસ્ત્રાપુર વિસ્તારમાં એક યુવતી સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. આ દુષ્કર્મ ડીસાના યુવક દ્વારા આચરવામાં આવ્યું હતું. ડીસાનો યુવક ઇન્સ્ટાગ્રામ પરથી આ યુવતીના સંપર્કમાં આવ્યો હતો. ચોત્રીસ વર્ષ ચોત્રીસ વર્ષીય આ પરિણીત યુવતી, તેના અશ્લીલ ફોટા તે યુવક પાસે હતા અને તે યુવક તેને ધમકી આપતો હતો કે અશ્લીલ ફોટા વાયરલ કરી આપીશ, તેવી ધમકી આપવામાં આવતી હતી. તેની સાથે આવું કહીને વારંવાર દુષ્કર્મ કરવામાં આવ્યો હતો. અંતે યુવતી કંટાળીને વસ્ત્રાપુર પોલીસ પાસે મદદ માંગવા આવી અને હાલમાં તમામ તપાસ ચાલુ છે. આ કેસની તમામ જાણકારી, તમામ બાબત પીએસઆઈ દેસાઈ સાહેબ જે થલતેજ ચોકીમાં છે તેમની પાસેથી આપણે મેળવી છે. તેમનું કહેવું છે કે હાલમાં યુવકને કોઈ ખ્યાલ નથી કે ક્યાં છે યુવક, પરંતુ વહેલી તકે યુવકને પકડવામાં આવશે અને યુવતીને ઇન્સાફ અપાવવામાં આવશે. Mihir Solanki, bulletin India, Ahmedabad.